નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. અ, આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપવાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે તેર નવ બે હજાર ને પચીસ. આજે આપણે એક ફિલ્ડ વિઝિટમાં જઈએ છીએ. તો મિત્રો, આપણે ખેડૂત મિત્રોને સલાહ કરતા હોય, માહિતી આપતા હોય કે સોશિયલ મીડિયા થકી કે આ વસ્તુનો ઉપયોગ કરવાના પરિણામ સારા છે, પણ હકીકત સ્થિતિ શું છે આનું આપણે આજે નિદાન કરવા માટે અ, વિ- વિઝિટમાં છીએ, ફિલ્ડ વિઝિટમાં છીએ કે ખરેખર આપણે જે ભલામણ કરી છે અથવા આપણે ખેડૂત મિત્રોને માહિતી આપીએ છીએ આ પ્રકારનું રિઝલ્ટ છે કે શું. તો આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ જઈએ છીએ ફિલ્ડ વિઝિટમાં, જેને કપાસની અંદર અ, સફેદ માખી અને ચૂસિયાનો એટેક જે છે એ આવી ગયો હતો. તો એના એના નિયંત્રણ માટે આપણે એને યુનિટી એગ્રી સાયન્સનું જે છે એ એક ફીપરી આવે છે, અ, આપણે આની ભલામણ કરીએ છીએ સોશિયલ મીડિયામાં, અને બીજી જે વસ્તુ આવે છે એ હોલો, બરાબર છે. આ બે પ્રોડક્ટની આપણે ભલામણ કરીએ છીએ, તો એનું પરિણામ કેવું છે એની માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે સાંભળશું. તો અ, તમારું નામ જણાવશો પહેલાં?
મારું નામ નીતિનભાઈ ફાંચરા, ગામ ધોળસિયા.
ગામ ધુળસિયા, બરાબર છે. તાલુકો ધુળસિયા અને અ, તાલુકો જે છે એ જામનગર અને અ, જિલ્લો પણ જામનગર છે, ગામ છે ધુળસિયા, બરાબર છે ખેડૂત મિત્રો.
હમ.
તો અ, નીતિનભાઈ, તમે અ, જે છે એ આ- આની કપાસની અંદર રાઉન્ડ મારવાનો હતો, તો શું રોગ જીવાત હતી તમારે એની અંદર?
આમાં સફેદ માખી, ચૂસીઓ અને મોલો.
બરાબર છે. સફેદ માખી, ચૂસીઓ અને મોલો, આનો એટક તમને જોવા મળતો હતો.
હમ. હા.
તો તમે આ કેટલા કેટલા પ્રમાણથી આ બે વસ્તુનો ઉપયોગ કરેલો છે?
પચી પચી.
બે પચીસ એમએલ, પચીસ એમએલ જે છે એ ફીપરી આપેલું છે અને પચીસ એમએલ જે આવે છે યુનિટી એગ્રી સાયન્સનું જે આવે છે હોલો. આ બે વસ્તુ પચીસ એમએલ આ અને પચીસ એમએલ આ. બીજી કોઈ દવા નાખી હતી ભેગી?
ના, ના.
બીજી કોઈ દવા નાખેલી નથી. કેવું આનું તમને રિઝલ્ટ મળ્યું? અને કે બરાબર છે.
આ બાર બાર દિવસ થયા, અત્યારે હજી કાંઈ આમાં દેખાતું નથી.
અને રાઉન્ડ માર્યો એના કેટલા સમય પછી કે કેટલા દિવસ પછી તમને રિઝલ્ટ જોવા મળ્યું હતું સફેદ માખીમાં?
સફેદ માખીમાં તો બે કલાકમાં.
બે કલાકની અંદર જે છે રાઉન્ડ માર્યા પછી અ, જે છે ચૂસીઓ અને સફેદ માખીનું પરિણામ અ, તમને જોવા મળે છે. અને આજે કેટલા બાર દિવસ થઈ ગયા?
બાર દિવસ.
બાર દિવસ થઈ ગયા કપાસની અંદર. અત્યારે આની અંદર તમે હલાવો કે પછી પાન આ ઊંચા કરીને જુઓ કે આખા ઘેરાની અંદર તમને ક્યાંય ચૂસીઓ, સફેદ માખી, મોલો, ગળો આનો એક પણ પ્રકારનો એટેક જોવા મળતો નથી, તમે જોઈ શકો છો. તો હજી જે છે આની અંદર અત્યારે પાંચ સાત દિવસ તમારે રાઉન્ડ મારવો પડે એવી સ્થિતિ જણાતી નથી, બરાબર છે. અત્યારે આમાં કોઈ રોગ જીવાત છે નહીં. તો ખેડૂત મિત્રોને ભલામણ કરશો કે આ વસ્તુનો ઉપયોગ કરાય કે ન કરાય?
હા, કરવા લાયક છે.
બરાબર છે. જે યુનિટી એગ્રી સાયન્સનું હોલો અને ફીપરી, આ બે વસ્તુનો તમે છંટકાવ કરશો એટલે ચૂસિયા પ્રકારની તમામ જીવાત જે આની અંદર આવી જાય છે, થ્રિપ્સ કથીરીનો એટક જે હોય તો આની અંદર કંટ્રોલ થઈ જાય છે. આની અંદર સફેદ માખી, ચૂસિયો, મોલો, ગળો આ બધું આની અંદર આવી જાય છે. તો રોગ જીવાત, ચૂસિયા પ્રકારની જીવાતમાં સારામાં સારું સંપૂર્ણ નિયંત્રણ આની અંદર મળી શકે છે મિત્રો. તો વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય, નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો. જય જવાન, જય કિસાન.